નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ યોગેશ્વર શ્રી કૃષ્ણની શરણ જ આપણું એકમાત્ર ઉદ્દેશ્ય હોવું જોઈએ અને આપણું અંતિમ લક્ષ્ય પણ એ યોગેશ્વર શ્રી કૃષ્ણની શરણ જ છે. તો મિત્રો, એ એના માટે હંમેશા આપણે પ્રભુની કથાઓનો ગાન શ્રવણ કરીએ અને ભગવાનની ભક્તિ અને પ્રાર્થનાથી ભગવાનને પ્રસન્ન કરીએ. મિત્રો, આમાં આપણે જોયું કે ગોપીઓએ શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરવા માટે શું કર્યું? ગોપીઓએ કાત્યાયની વ્રત કર્યું. કાત્યાયની વ્રત કરવાથી શ્રી કૃષ્ણ જેવા પતિની પ્રાપ્તિ થાય છે. ગોપીઓએ તો શ્રી કૃષ્ણને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે આ વ્રત કર્યું હતું, પરંતુ અત્યારે જે બહેનો કરે છે તે શ્રી કૃષ્ણ જેવા પતિને પ્રાપ્ત કરવા માટે કાત્યાયની માતાનું વ્રત કરે છે. તો મિત્રો, આમાં આપણે જોયું હતું ગઈકાલે કે આ જે ચીરહરણ લીલા છે એમાં પણ ભગવાનનો કોઈને કોઈ ઉદ્દેશ્ય છુપાયેલું હોય છે અને એના માટે એને આપણે તાત્વિક રૂપથી સમજવું ખૂબ જ જરૂરી છે. શ્રી કૃષ્ણ જીવોના એકમાત્ર પ્રાપ્તવ્ય સાક્ષાત પરમાત્મા છે. આપણી બુદ્ધિ, આપણી દ્રષ્ટિ દેહ સુધી જ મર્યાદિત છે. તેથી આપણે શ્રી કૃષ્ણ અને ગોપીઓના પ્રેમને પણ માત્ર શારીરિક તથા કામવાસનાથી ખરડાયેલા સમજીએ છીએ. આ અપાર્થિવ અને અપ્રાકૃત લીલાઓને આ પ્રકૃતિના રાજ્યમાં ઘસડી લાવવી આપણી સ્થૂળ વાસનાઓનું અશુભ પરિણામ છે. જીવોનું મન ભોગપરાયણ વાસનાઓથી અને તમોગુણી પ્રવૃત્તિઓથી ભરેલું રહે છે. તે વિષયમાં જ આમ તેમ ભટકતું રહે છે અને અનેક પ્રકારે રોગ શોકથી પીડિત રહે છે. જ્યારે કોઈવાર પુણ્યોના ફળનો ઉદય થાય ત્યારે ભગવાનની અચિંત્ય અહૈતુકી કૃપાથી વિચારનો ઉદય થાય છે. ત્યારે જીવ દુઃખોની જ્વાળાઓથી ઉગરવા માટે અને પોતાના પ્રાણોને શાંતિમય ધામમાં પહોંચાડવા માટે ઉત્સુક બને છે. તે ભગવાનના લીલા સ્થળોની યાત્રા કરે છે, સત્સંગ પ્રાપ્ત કરે છે અને તેના હૃદયની તાલાવેલી તે આકાંક્ષાઓ માટે જે અત્યાર સુધી સુસુપ્ત હતી, જાગીને બહુ વેગપૂર્વક પરમાત્મા તરફ ચાલવા માંડે છે. ચિરકાળથી વિષયોનો જ અભ્યાસ હોવાને કારણે વચ્ચે વચ્ચે વિષયોના સંસ્કાર તેને પરેશાન અવશ્ય કરે છે અને વારંવાર વિક્ષેપોનો સામનો કરવો પડે છે. પરંતુ ભગવાનની પ્રાર્થના, કીર્તન, સ્મરણ, ચિંતન કરતાં કરતાં ચિત્ત સરસ બનવા લાગે છે અને ધીરે ધીરે તેને ભગવાનના સાનિધ્યનો અનુભવ પણ થવા લાગે છે. થોડો રસ પડવાથી ચિત્ત ભારે વેગથી અંતરદેશમાં પ્રવેશ કરી જાય છે અને ભગવાન માર્ગદર્શક રૂપે સંસાર સાગરથી પાર લઈ જનારી નૌકા પર કેવટ રૂપે અથવા એમ સમજો કે સાક્ષાત ચિત્ત સ્વરૂપ ગુરુદેવના રૂપમાં પ્રગટ થઈ જાય છે.
બરાબર એ જ ક્ષણે અભાવ, અપૂર્ણતા અને સીમાઓનું બંધન નષ્ટ થઈ જાય છે. વિશુદ્ધ આનંદ, વિશુદ્ધ જ્ઞાનની અનુભૂતિ થવા માંડે છે. ગોપીઓ જે હમણાં હમણાં જ સાધના દ્વારા સિદ્ધ થઈ અને ભગવાનની અંતરંગ લીલામાં પ્રવેશ કરવાની છે, તેઓ ચિરકાળથી શ્રી કૃષ્ણના પ્રાણોમાં પોતાના પ્રાણ લીન કરવા માટે ઉત્સુક છે. હવે સિદ્ધિ મળતા નજીક પહોંચી ગઈ છે અથવા તો નિત્ય શુદ્ધ હોવા છતાં ભગવાનની ઈચ્છાનુસાર તેમની લીલામાં સહયોગ આપી રહી છે. તેમના હૃદયમાં સમસ્ત ભાવોના એકમાત્ર જ્ઞાતા શ્રી કૃષ્ણ વાંસળી વગાડી અને તેમને આકૃષ્ટ કરે છે અને તેમના હૃદયમાં રહેલા જૂના સંસ્કારો જે શેષ છે જાણે તેમને ધોઈ નાખવા માટે સાધનામાં જોડે છે. તેમની કેટલી દયા છે, તે પોતાના પ્રેમીઓ સાથે કેટલો પ્રેમ કરે છે એ વિચારીને ચિત્ત મુગ્ધ થઈ જાય છે અને ગદગદ થઈ જાય છે. શ્રી કૃષ્ણ ગોપીઓના વસ્ત્રોના રૂપમાં તેમના સમસ્ત સંસ્કારોના આવરણ પોતાના હાથમાં લઈ અને પાસે જ કદંબના વૃક્ષ પર ચડી અને બેસી ગયા. ગોપીઓ પાણીમાં હતી, તેઓ જળમાં સર્વવ્યાપક સર્વદર્શી ભગવાન શ્રી કૃષ્ણની જાણે ગુપ્ત સમજી રહી હતી. તેઓ જાણે તે તત્વને ભૂલી ગઈ હતી કે શ્રી કૃષ્ણ જળમાં જ નથી, સ્વયં જળ સ્વરૂપ પણ છે. તેમના જૂના સંસ્કાર શ્રી કૃષ્ણના સન્મુખ જવામાં બાધક બની રહ્યા હતા. તેઓ શ્રી કૃષ્ણ માટે સર્વ કંઈ ભૂલી ગઈ હતી, પરંતુ હજી સુધી પોતાને નહોતી ભૂલી. તેઓ ચાહતી હતી માત્ર શ્રી કૃષ્ણને, પરંતુ તેમના સંસ્કાર વચ્ચે આ પડદો રાખવા માંગતા હતા. પ્રેમી અને પ્રિયતમની વચ્ચે એક પુષ્પનો પણ પડદો રાખવા ઈચ્છતા નથી. પ્રેમની પ્રકૃતિ છે સર્વથા વ્યવધાન રહિત, અબાધ અને અનંત મિલન. જ્યાં સુધી પોતાનું સર્વસ્વ, તે ભલે ગમે તેટલું હોય, પ્રેમની જ્વાળામાં ભસ્મ કરી દેવામાં આવતું નથી, ત્યાં સુધી પ્રેમ અને સમર્પણ બંને અપૂર્ણ રહે છે. આ જ અપૂર્ણતાને દૂર કરતા શુદ્ધ ભાવથી પ્રસન્ન થયેલા શ્રી કૃષ્ણએ કહ્યું કે મારી સાથે અનન્ય પ્રેમ કરવાવાળી ગોપીઓ, ફક્ત એકવાર પોતાના સર્વસ્વને અને પોતાને પણ ભૂલી અને મારી પાસે આવો તો ખરા. હૈયામાં જે અવ્યક્ત ત્યાગ છે તેને ક્ષણ માટે વ્યક્ત તો કરો. શું તમે મારે માટે આટલું પણ નથી કરી શકતી? ગોપીઓએ જાણે કહ્યું કે શ્રી કૃષ્ણ, અમે અમારી જાતને કઈ રીતે ભૂલીએ? અમારી જન્મ જન્મની ધારણાઓ ભૂસાઈ જાય ત્યારે ને. અમે સંસારના અગાધ જળમાં કંઠ સુધી ડૂબેલી છીએ. ઠંડીનો પ્રકોપ પણ છે. અમે આવવા ઈચ્છતી હોવા છતાં પણ આવી શકતી નથી. શ્યામ સુંદર, પ્રાણોના પ્રાણ, અમારું હૃદય તમારી સામે ઉન્મુક્ત છે. અમે તમારી દાસીઓ છીએ, તમારી આજ્ઞાનું પાલન કરીશું, પરંતુ અમને નિરાવરણ કરી અને પોતાની સામે ન બોલાવો. સાધકની આ દશા ભગવાનને ચાહવા અને સાથે સાથે સંસારને પણ ન છોડવો, સંસ્કારોમાં જ ગોથા ખાવા, માયાના પડદાને જાળવી રાખવો બહુ દુવિધાની દશા છે. ભગવાન આ જ શીખવાડે છે કે સંસ્કાર શૂન્ય થઈ અને નિરાવરણ થઈ અને માયાનો પડદો હટાવી અને આવો, મારી પાસે આવો. અરે, તમારો આ મોહનો પડદો તો મેં જ છીનવી લીધો છે, તમે હવે આ પડદાના મોહમાં કેમ પડો છો? આ પડદો જ પરમાત્મા અને જીવની વચ્ચે મોટી અડચણ છે. આ હટી ગયો, કલ્યાણ થઈ ગયું. હવે તમે મારી પાસે આવો ત્યારે તમારા જન્મ જન્મની આકાંક્ષાઓ પૂરી થઈ શકશે. પરમાત્મા શ્રી કૃષ્ણનું આવાહન, આત્મા પરમ પ્રિયતમના મિલનનું આ મધુર આમંત્રણ ભગવત કૃપાથી જેના અંતર્દેશમાં પ્રગટ થઈ જાય છે તે પ્રેમમાં ડૂબી અને બધું જ છોડી અને છોડવાને પણ ભૂલી અને પ્રિયતમ શ્રી કૃષ્ણના ચરણોમાં દોડી જાય છે. પછી ન તેને તેના વસ્ત્રોની સ્મૃતિ રહે છે અને ન લોકોનું ધ્યાન રહે છે. તે ન જગતને જુએ છે, ન પોતાને. અને આ ભગવત પ્રેમનું રહસ્ય છે. વિશુદ્ધ અને અનન્ય ભગવત પ્રેમમાં આવું જ થાય છે. ગોપીઓ આવી શ્રી કૃષ્ણના ચરણ પાસે મૂક ભાવે ઊભી થઈ ગઈ. તેમનું મુખ લજાયુક્ત હતું. યત્કિંચિત શેષ રહી ગયેલા સંસ્કારો શ્રી કૃષ્ણ સાથે તદાકાર થવામાં અવરોધક થઈ રહ્યા છે. શ્રી કૃષ્ણ હસ્યા. તેમણે સંકેત કર્યો, આટલા મોટા ત્યાગમાં આ સંકોચ કલંક છે. તમે તો સદા સર્વદા નિષ્કલંક છો. તમારે આનો પણ ત્યાગ, ત્યાગની ભાવનાનો પણ ત્યાગ, ત્યાગની સ્મૃતિનો પણ ત્યાગ કરવો પડશે. ગોપીઓની નજર શ્રી કૃષ્ણના મુખ કમળ પર પડી. બંને હાથ આપ મેળે જ ભેગા થઈ ગયા અને સૂર્યમંડળમાં બિરાજેલા પોતાના પ્રિયતમ શ્રી કૃષ્ણ પાસે જ પ્રેમની ભિક્ષા માંગી. ગોપીઓના આ સર્વસ્વના ત્યાગે, આવા પૂર્ણ સમર્પણે, આજ ઉચ્ચતમ આત્મવિસ્મૃતિએ તેમને ભગવાન શ્રી કૃષ્ણના પ્રેમથી ભરી દીધી. તે દિવ્ય રસના અલૌકિક અપ્રાકૃતિક મધુના અનંત સમુદ્રમાં ડૂબવા ઉતરવા લાગી. તે બધું જ ભૂલી ગઈ, ભૂલનારાને પણ ભૂલી ગઈ. તેમની દ્રષ્ટિમાં હવે શ્યામ સુંદર હતા. આ લીલામાં મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ કહેવા માંગે છે કે જ્યારે ભગવાન સાથે આપણે મિલન થાય છે ત્યારે કોઈ પણ આવરણ રાખવાની જરૂર રહેતી નથી. આપણે સમગ્ર સંસારને ભૂલી જવું જોઈએ. જેવી રીતે મીરા બધાને ભૂલી ગઈ હતી, એને લોકલાજની પણ પરવા નહોતી. તે એક રાણી હતી, પરંતુ તેને એ પણ પરવા નહોતી કે એક રાણી થઈ અને તે બધા સાધુ સંતોની વચ્ચે જાય છે, બધા સાથે સત્સંગ કરે છે અને નૃત્ય કરી રહી છે, કેમ કે તેને એના દેહનું પણ ભાન ન હતું. આ અવસ્થાએ પહોંચાડવા માટેની શ્રી કૃષ્ણએ ગોપીઓ સાથે એ જ કર્યું, કેમ કે ગોપીઓને સમગ્ર સંસારને ભૂલી અને ફક્ત અને ફક્ત શ્રી કૃષ્ણને યાદ રાખવાનું જ હતું અને એ જ બોધ શીખડાવવાનો હતો. આ સંસાર ત્યાં સુધી બાધક અને વિક્ષેપજનક છે જ્યાં સુધી તે ભગવાન સાથે સંબંધ જોડી અને ભગવાનનો પ્રસાદ નથી બની જતો. ભગવાન દ્વારા પ્રાપ્ત થવાથી તો આ બંધન પણ મુક્તિરૂપ બની જાય છે. તેમના સંપર્કથી માયા શુદ્ધ વિદ્યા બની જાય છે. સંસાર અને તેના સમસ્ત કર્મો અમૃતમય આનંદ રસથી પરિપૂર્ણ થઈ જાય છે. ત્યારે બંધનનો ભય રહેતો નથી. કોઈ પણ આવરણ ભગવાનના દર્શનથી વંચિત રાખી શકતું નથી. નરક નરક નથી રહેતું. ભગવાનના દર્શન થતા રહેવાથી તે વૈકુંઠ બની જાય છે. આ જ સ્થિતિમાં પહોંચી અને મોટા મોટા સાધકો પ્રાકૃત મનુષ્યની જેમ આચરણ કરતા હોય એમ દેખાય છે. ભગવાન શ્રી કૃષ્ણની પોતાની બની અને ગોપીઓ ફરીથી તે જ વસ્ત્ર ધારણ કરે છે અથવા શ્રી કૃષ્ણ તે જ વસ્ત્રો ધારણ કરાવે છે, પરંતુ ગોપીઓની દ્રષ્ટિમાં હવે આ વસ્ત્ર તે વસ્ત્ર નથી. હવે તો આ બીજી જ વસ્તુ થઈ ગઈ. હવે તો આ ભગવાનનો પાવન પ્રસાદ છે. પળે પળ ભગવાનનું સ્મરણ કરાવનારા ભગવાનના પરમ સુંદર પ્રતીક છે. તેથી તેમણે સ્વીકારી પણ લીધા. તેમની પ્રેમમય સ્થિતિ મર્યાદાને ઓળંગી ગઈ હતી, છતાં તેમણે ભગવાનની મર્યાદા સ્વીકારી. આ દ્રષ્ટિએ વિચાર કરવાથી એવું લાગે છે કે ભગવાનની આ ચીરહરણ લીલા અન્ય લીલાઓની જેમ ઉચ્ચતમ મર્યાદાથી પરિપૂર્ણ છે. ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓના સંબંધમાં માત્ર તે જ પ્રાચીન આર્ષ ગ્રંથ પ્રમાણ છે જેમાં તેમની લીલાઓનું વર્ણન થયું છે. તેમાં એક પણ એવો ગ્રંથ નથી જેમાં શ્રી કૃષ્ણની ભગવત્તાનું વર્ણન ન હોય. શ્રી કૃષ્ણ સ્વયં ભગવાન છે, આ જ વાત બધે મળે છે. જે શ્રી કૃષ્ણને ભગવાન નથી માનતા તેના પરથી એ સ્પષ્ટ છે કે તે આ ગ્રંથોને પણ નથી માનતા, અને જે આ ગ્રંથોને પણ પ્રમાણ નથી માનતા તે તેમાં વર્ણવેલી લીલાઓના આધાર પર શ્રી કૃષ્ણના ચરિત્રોની સમીક્ષા કરવાનો અધિકાર પણ રાખતા નથી. ભગવાનની લીલાઓને લૌકિક ચરિત્ર જેવી ગણવી તે શાસ્ત્રની દ્રષ્ટિમાં એક મોટો અપરાધ છે અને તેનું અનુકરણ કરવાનો તો સર્વથા નિષેધ છે. મનુષ્ય બુદ્ધિ જે સ્થૂળતાથી જ વીંટળાયેલી છે તે માત્ર જડ પદાર્થોના સંબંધમાં જ વિચારી શકે છે. ભગવાનની દિવ્ય ચિન્મયી લીલા વિશે કોઈ કલ્પના પણ કરી શકાતી નથી. આ બુદ્ધિ સ્વયં પોતાની જ હાંસી ઉડાવે છે. જે સમસ્ત બુદ્ધિઓના પ્રેરક અને બુદ્ધિથી અત્યંત પર રહેવાવાળા પરમાત્માની દિવ્ય લીલાઓને પોતાના ત્રાજવે તોલે છે, પોતાની કસોટી પર કસે છે. હૃદય અને બુદ્ધિ સર્વથા વિપરીત હોય તો પણ માની લઈએ કે શ્રી કૃષ્ણ ભગવાન ન હતા અથવા તેમની આ લીલા લૌકિક હતી, તો પણ તર્ક અને યુક્તિની સામે એવી કોઈ વાત ટકી શકતી નથી જે શ્રી કૃષ્ણના ચરિત્રમાં લાંછનરૂપ થાય. શ્રીમદ ભાગવતનું પારાયણ કરવાવાળા જાણે છે કે વ્રજમાં શ્રી કૃષ્ણ અગિયાર વર્ષ સુધી જ રહ્યા હતા.
જો રાસલીલાનું વર્ષ તેમના માટે દસ વર્ષ માનીએ તો નવમા વર્ષમાં જ ચીરહરણ લીલા થઈ હતી. એ વાતની કલ્પના પણ કરી શકાય એમ નથી કે આઠ નવ વર્ષના બાળકમાં કામોત્તેજના થઈ શકે. ગામડાની ગમાર ગોવાલણો, જ્યાં વર્તમાન કાળની નાગરિક મનોવૃત્તિ પહોંચી શકી નથી, એક આઠ નવ વર્ષના બાળક સાથે નિષિદ્ધ કર્મ કરવા ઈચ્છે અને તેના માટે સાધના કરે એ કોઈ રીતે સંભવ નથી. તે કુમારી ગોપીઓના મનમાં કલુષિત વૃત્તિ હતી એ વર્તમાન કલુષિત મનોવૃત્તિનું અનુમાન છે. આજકાલ જેમ ગામડાની નાની નાની છોકરીઓ રામ જેવો પતિ અને લક્ષ્મણ જેવો દિયર પ્રાપ્ત કરવા માટે દેવી દેવતાઓની ઉપાસના કરે છે, તે જ પ્રમાણે તે કુમારિકાઓએ પણ પરમ સુંદર, પરમ મધુર શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરવા માટે દેવીની ઉપાસના અને વ્રત કર્યું હતું. આમાં દોષની કઈ વાત છે? આજની વાત જુદી છે. ભોગ પ્રધાન દેશોમાં તો નગ્ન સંપ્રદાય અને નગ્ન સ્નાનની ક્લબો છે. તેમની દ્રષ્ટિ ઇન્દ્રિયોની તૃપ્તિ સુધી જ સીમિત છે. નિર્વસ્ત્ર ન નગ્નઃ સ્નાયાત, આ શાસ્ત્રની આજ્ઞા છે. શ્રી કૃષ્ણ નહોતા ઈચ્છતા કે ગોપીઓ શાસ્ત્રની વિરુદ્ધ આચરણ કરે. માત્ર લૌકિક અનર્થ જ નહીં, ભારતીય ઋષિઓનો એ સિદ્ધાંત છે કે તે દરેક વસ્તુમાં દેવતાઓનું અસ્તિત્વ સ્વીકારે છે. આ નગ્ન સ્નાનને દેવતાઓની વિપરીત બતાવ્યું છે. શ્રી કૃષ્ણ જાણતા હતા કે આનાથી વરુણ દેવતાનું અપમાન થાય છે. ગોપીઓ પોતાની કૃષ્ણ પ્રાપ્તિ માટે જે તપસ્યા કરી રહી હતી તેમાં તેમનું નગ્ન સ્નાન અનિષ્ટ ફળ આપનાર હતું અને આ પ્રથાના મૂળમાં જ જો આનો વિરોધ ન કરવામાં આવે તો આગળ જતાં આ કુપ્રથા વધારે પ્રચલિત બને. તેથી શ્રી કૃષ્ણે આ પ્રથાનો અલૌકિક ઢંગથી નિષેધ કરી દીધો. ગામડાની ગોવાલણોને આ પ્રથામાં રહેલી બુરાઈ કઈ રીતે સમજાવવી એ માટે શ્રીકૃષ્ણએ એક મૌલિક ઉપાય વિચાર્યો. જો તેઓ ગોપીઓની પાસે જઈ અને તેમને દેવતાઓના નિયમનું તત્વજ્ઞાન સમજાવત તો તેઓ સરળતાથી સમજી શકત નહીં. તેમને તો આ પ્રથાને કારણે ઊભી થનારી વિપત્તિનો પ્રત્યક્ષ અનુભવ કરાવવો હતો અને વિપત્તિનો અનુભવ કરાવ્યા પછી તેમણે દેવતાઓના અપમાનની વાત પણ કહી દીધી તથા હાથ જોડી અને ક્ષમા પ્રાર્થનારૂપી પ્રાયશ્ચિત પણ કરાવ્યું. મહાપુરુષોમાં તેમની બાલ્યાવસ્થામાં પણ આવી પ્રતિભા જોવા મળે છે. શ્રી કૃષ્ણ આઠ નવ વર્ષના હતા એટલા બાળકમાં કામ વિકાર સંભવ નથી અને નગ્ન સ્નાનની કુપ્રથા નષ્ટ કરવા માટે તેમણે ચીરહરણ કર્યા. આવો જવાબ યોગ્ય હોવા છતાં પણ મૂળમાં કામ અને રમણ આવા શબ્દોથી લોકો ભડકે છે. આ માત્ર શબ્દોની જ માયા છે. મહાત્મા લોકો તેના પર ધ્યાન આપતા નથી. શ્રુતિઓમાં અને ગીતામાં પણ અનેકવાર કામ, રમણ અને રતિ વગેરે શબ્દોનો પ્રયોગ થયો છે, પરંતુ ત્યાં તે શબ્દોનો અશ્લીલ અર્થ થતો નથી. ગીતામાં તો ધર્મ વિરુદ્ધ કામને પરમાત્માનું સ્વરૂપ કહ્યો છે. મહાપુરુષોનું આત્મરમણ, આત્મમિથુન અને આત્મરતિ જાણીતા છે. આવી સ્થિતિમાં માત્ર થોડા શબ્દોને જોઈ અને ભડકી જવું એ વિચારવા મનુષ્યનું આ કામ નથી. તો મિત્રો, આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓને જે સમજાવવાનું હતું અને જે બતાવવાનું હતું, ધર્મનો જે પાયો નાખવાનો હતો એ બતાવી દીધું અને એના માટે જ આ લીલા કરી હતી. બાકી યોગેશ્વર તો યોગેશ્વર જ છે. મિત્રો, બસ આપણે આ જ વસ્તુને ધ્યાનમાં રાખીએ અને આગળ વધીએ. મળીએ આવતીકાલે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.